નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત પાઠ સોળ રજ્જુઃ ભસ્મ ભવિષ્યતિ ઇતિ, દોરડું ભસ્મ બની જાઓ, આ પાઠ વિશે જોઈશું. સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીઓને પાત્ર બનાવીને અનેક નીતિકથાઓ રચવામાં આવી છે. આ નીતિકથાઓ ક્યારેક કોઈ ગ્રંથના રૂપમાં સંગ્રહિત થઈ છે તો ક્યારેક લોકમુખે એટલે લોકોના મુખે રહીને સુરક્ષિત રહી છે. આવી કથાઓ કર્ણોપકર્ણ એટલે એક માણસે સાંભળી એ બીજાને કહે, એ ત્રીજાને કહે, એમ કર્ણોપકર્ણ આપણા સુધી પહોંચી છે. આ પ્રકારની કથાઓને એક બાજુ માનવ સમાજના ઘડતરનું કાર્ય કર્યું છે તો બીજી બાજુ શિષ્યોપદેશ એટલે શિષ્ય વિદ્યાર્થીના ઉપદેશ માટે વિદ્વત સમુદાયને નવી નવી કથાઓ વિચારવાની પ્રેરણા કરવાનું કાર્ય પણ કર્યું છે. આ કારણે આજે નવી નવી ઉપદેશાત્મક કથાઓ સંસ્કૃતમાં રચવામાં આવી છે. કથા સંરચનાની આ પ્રવૃત્તિમાં જેમ વિવિધ પ્રાણીઓની પસંદગી કરવામાં આવી છે તેવી રીતે ભોજ અને કાલિદાસ એ બે પાત્રોના કાલ્પનિક સંવાદોને કેન્દ્રમાં રાખીને પણ કેટલીક કથાઓ રચાઈ છે. સંસ્કૃતની આવી કેટલીક કથાઓ મહાકવિ બલ્લાલકૃત ભોજ પ્રબંધમાં સંગ્રહિત છે. એટલે કે આ પાઠ બલ્લાલ સેન રચિત ભોજ પ્રબંધમાંથી લેવામાં આવેલો છે. આ કથા સંગ્રહ પણ નવી કથાઓને રચવામાં પ્રેરણા આપતો રહે છે. આવી પ્રેરણાના ફળ સ્વરૂપે પ્રસ્તુત કથાની સંરચના કરવામાં આવી છે. કોઈક વસ્તુનું નિર્માણ કરવાનું હોય ત્યારે મોટાભાગે લોકો પરંપરા પ્રાપ્ત પદાર્થો અને પદ્ધતિને ધ્યાનમાં રાખીને પ્રવૃત્ત થાય છે. પરંતુ આ રીતે સર્વત્ર સફળતા મળે જ એ શક્ય નથી. આવી સ્થિતિમાં પરંપરાથી વિપરીત પદ્ધતિનો પણ ક્યારેક આશ્રય લેવાનો રહે છે. આ વિચારને કેન્દ્રમાં રાખીને ભોજ કાલિદાસની આ સંવાદાત્મક કથાનું ગ્રથન કર્યું છે. રાજા ભોજ ભસ્મમાંથી રજ્જુ બનાવવાનું કહે છે. રજ્જુ એટલે દોરડું. પરંપરાગત પદ્ધતિનો આશ્રય લઈને બધા ભસ્મ એટલે રાખ ભેગી કરીને રજ્જુને દોરડું બનાવવાનો ઉપક્રમ કરે છે, પણ તેમને સફળતા મળતી નથી. છેવટે કાલિદાસ આ કાર્ય કરી બતાવે છે. તે ભસ્મમાંથી રજ્જુ બનાવવાને બદલે રજ્જુ એટલે દોરડુંને દોરડાને જ ભસ્મ બનાવે છે.
આ રીતે ભોજની ઈચ્છાને સંતોષે છે અને પુરસ્કાર મેળવે છે. પુરસ્કાર એટલે ઇનામ. માણસે સતત યાદ રાખવાનું છે કે પુરુષાર્થી અને બુદ્ધિમાન માણસને માટે સંસારમાં કોઈ વસ્તુ અસંભવ નથી. એકદા જનસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ. એકવાર લોકસભામાં રાજા ભોજે જાહેર કર્યું, યદિ એટલે જો, કશ્ચિત જનઃ કોઈક માણસ, ભસ્મના રજ્જુમ નિર્માય રાખ વડે દોરડું બનાવીને, મહ્યમ એટલે મને, દાસ્યતિ એટલે આપશે, તર્હિ તો, અહમ તસ્મૈ હું તેને, રૂપ્યકાણામ સહસ્ત્રમ એક હજાર રૂપિયા, પ્રદાસ્યામિ આપીશ. રાજ્ઞઃ ઉદ્ઘોષમ શ્રુત્વા રાજાની જાહેરાત સાંભળીને, સર્વે નાગરિકાઃ બધા નાગરિકો, ભસ્મના રજ્જુમ નિર્માતુમ રાખ વડે દોરડું બનાવવા, પ્રયત્નરતાઃ સંજાતાઃ પ્રયત્નશીલ થયા. પ્રાયઃ એટલે કદાચ અથવા મોટે ભાગે, સર્વેષાં જનાનામ અયમ બધા માણસોનો, અનુભવઃ વર્તતે આ અનુભવ હોય છે, યત એટલે કે, કસ્યચિત પદાર્થસ્ય કોઈ પણ વસ્તુ બનાવવા માટેના, પદાર્થાઃ એટલે પદાર્થો, પદ્ધતિ જ્ઞાનમ એટલે કેવી રીતે બનાવવી એની પદ્ધતિનું જ્ઞાન, અને પુરુષાર્થશ્ચેતિ આ પુરુષાર્થ મહેનત, ઇતિ વસ્તુત્રયમ એમ ત્રણ વસ્તુઓ અપેક્ષિતમ ભવતિ જરૂરી હોય છે. યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સંતિ જો કારણરૂપ બનેલા પદાર્થો ન હોય, કસ્યાપી નવીનસ્ય તો કોઈ પણ નવા પદાર્થને, નિર્માણમ કર્તુમ ન શક્યતે બનાવવાનું શક્ય થતું નથી. સત્સુ એટલે સત્સુ કારણભૂતેષુ એટલે કારણરૂપ બનેલા, પદાર્થેષુ પદાર્થો, અપી એટલે પણ, યદિ નિર્માણસ્ય પદ્ધતિઃ ન અવગતા જો બનાવવાની પદ્ધતિ આવડતી ન હોય, તદાપી ત્યારે પણ, પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ પદાર્થને વસ્તુને બનાવવા માટે આપણે ન પારયામઃ એટલે સફળ થતા નથી. પદાર્થાઃ ઉપસ્થિતાઃ કોઈ વસ્તુ બનાવવી છે તો આપણી પાસે પદાર્થો હાજર હોય, બધી જ ચીજ વસ્તુઓ છે. નિર્માણ રીતિઃ અપી અવગતા બનાવવાની પદ્ધતિ પણ આપણને આવડે છે, જાણેલી હોય.
યાવત પર્યંતમ અને જ્યાં સુધી પુરુષાર્થમ ન કરોતિ માણસ પુરુષાર્થ ન કરે, મહેનત ન કરે, તાવત પર્યંતમ ત્યાં સુધી સહ એટલે તે નવીનસ્ય પદાર્થસ્ય નવી વસ્તુ બનાવવામાં નિર્માણમ કર્તુમ સમર્થો ન ભવતિ ઇતિ એમાં સફળ થતો નથી. નગરસ્ય પ્રત્યેકમ જનઃ નગરના પ્રત્યેક માણસ સ્વકીયેન ઉપયુક્તેન પોતાના કહ્યા મુજબના અનુભવેન અનુભવ વડે પ્રથમમ પહેલાં રજ્જુ નિર્માણે દોરડું બનાવવા માટે આવશ્યકાનામ જરૂરી હોય એવા ભસ્મ જલ આદિનામ રાખ, પાણી વગેરે પદાર્થાનામ પદાર્થોને એકત્રીકરણે પ્રવૃત્તઃ એકઠા કરવામાં, ભેગા કરવામાં પ્રવૃત્ત થયા. તતો પછી ગોધૂમચૂર્ણેન ઘઉંના લોટથી રોટિકાયાઃ નિર્માણસ્ય રોટલી બનાવવાની યાદૃશી પદ્ધતિઃ જેવી પદ્ધતિ તેન અવગતાઃ તે તેણે જાણેલી હતી તયા પદ્ધત્યાઃ તે પદ્ધતિ વડે રજ્જુ નિર્માણે દોરડું બનાવવા માટે પ્રચંડેન પુરુષાર્થેન જોરદાર પુરુષાર્થ વડે ઉદ્યતઃ જાતઃ પ્રયત્નશીલ થયો. કૃતેનાપી બહુના પ્રયત્નેન બહુ કોશિશ કરવા છતાં ભસ્મ એટલે રાખ રજ્જુરૂપતામ ન પ્રાપ્તમ દોરડાનું સ્વરૂપ પામી નહીં. યતોહિ કારણ કે જલાર્દ્રમ ભસ્મ પાણીથી ભીની થયેલી રાખ રજ્જુ રૂપ રૂપતા પ્રદાન કાલે દોરડાનું રૂપ આપતી વખતે વિશીર્ણમ સત વેરવિખેર થતાં રજ્જુરૂપમ ન સાધયતિ સ્મ દોરડાનું રૂપ સધાતું નથી એટલે દોરડાનો આકાર બનાવતું નથી. નિખિલો દિવસ એવમ એવ વ્યર્થઃ વ્યતીતઃ આખો દિવસ એમને એમ નકામો ગયો. પરિણામતઃ ફળ સ્વરૂપે ભસ્મના પ્રણીતામ રાખથી બનાવવામાં આવેલું રજ્જુમ એટલે દોરડું અવલોકયિતુકામઃ જોવાની ઈચ્છાવાળો રાજા નૈરાશ્યમ અભજત હતાશાને પામ્યો. રાજા ખૂબ હતાશ પામી ગયા, નિરાશ થઈ ગયા કે હવે કોઈ દોરડું બનાવશે, રાખમાંથી દોરડું બનાવશે નહીં.
અપરસ્મિન દિવસે બીજે દિવસે રાજસભાયામ રાજા રાજદરબારમાં રાજાએ કાલિદાસાય ન્યવેદયત કાલિદાસને નિવેદન કર્યું. ભવાન એવ સાધયતુ તમે જ ભસ્મના રજ્જુઃ ઇતિ રાખમાંથી દોરડું બનાવી આપો. કાલિદાસઃ સદ્યઃ એવ કાલિદાસ તરત જ રજ્જુમ સાધયિતુમ દોરડું બનાવવા પ્રયત્નપરો અભવત પ્રયત્નશીલ થયા. તેન પૂર્વમ તેઓ પહેલાં રજ્જુઃ સમાનીતા દોરડું લઈ આવ્યા. તતઃ તેન સા રજ્જુઃ પછી તેણે તે દોરડું સ્થાલિકાયામ સ્થાપિતા એક થાળીમાં મૂક્યું. સ્થાલિકાયામ સ્થાપિતામ રજ્જૌ થાળીમાં મૂકેલા દોરડા પર કાલિદાસઃ અગ્નિમ પ્રાક્ષિપત કાલિદાસે અગ્નિ નાખ્યો એટલે કે દોરડાને સળગાવ્યું. સ્થાલિકાયામ સ્થિતા રજ્જુઃ થાળીમાં રહેલ દોરડું યથા યથા જેમ જેમ અગ્નિમયી જાતા આગ પકડતું ગયું તથા તથા તેમ તેમ ભસ્મત્વેન પરિ પરિણમિતા રાખના સ્વરૂપે બદલાઈ ગયું. એવમ કાલિદાસેન આમ કાલિદાસે ભસ્મના રજ્જુઃ નિર્મિતા રાખ વડે દોરડું બનાવ્યું. પ્રશાંતે અગ્નૌ જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો ત્યારે સ્થાલિકા સ્થિતામ થાળીમાં રહેલ ભસ્મભૂતામ રજ્જુમ રાખ થઈ ગયેલું દોરડું કાલિદાસઃ રાજ્ઞે ભોજાય અદર્શયત કાલિદાસે રાજા ભોજને બતાવ્યું. રાજા પ્રસન્નો ભૂત્વા રાજાએ પ્રસન્ન થઈને કાલિદાસાય કાલિદાસને રૂપ્યકાણામ સહસ્ત્રમ દદૌ એક હજાર રૂપિયા આપ્યા. પુરસ્કારેણ પ્રસન્નવદતઃ પુરસ્કારથી ઇનામથી પ્રસન્ન થયેલા કાલિદાસઃ કાલિદાસે ઉપસ્થિતાન જનાન પ્રત્યવોચત ત્યાં રાજદરબારમાં હાજર રહેલા લોકોને કહ્યું. પ્રવાહ પતિતો લોકઃ પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહમ અનુસેવતે પ્રવાહને અનુસરે છે. સેવમાનમ પ્રવાહમ તે પ્રવાહને સેવતા તમ કાર્યમ સાધયતે મુદા મુદા એટલે આનંદથી તેઓ કાર્ય સિદ્ધ કરે છે.
વૈચિત્ર્યાદસ્ય વિશ્વસ્ય પ્રવાહે, આ વિશ્વની વિચિત્રતાને લીધે, પ્રવાહે સેવિતેપી વા, આ પ્રવાહને સેવેલો હોય તો પણ, કાર્ય સાધન વેલાયામ માનવઃ, આ માણસ કાર્ય સિદ્ધ કરવાને બદલે કાર્ય સિદ્ધ કરવાના સમયે નિષ્ફલો ભવેત, ક્યારેક અસફળ પણ થાય છે. મામ એવ અનુસરંત રાજ્ઞો, મારી માફક અનુસરતા, રાજ્ઞો એટલે સમજદાર માણસે, વિરુદ્ધમ મંત્રયેત ક્વચિત, ક્યારેક વિરુદ્ધ વિચાર કરવો જોઈએ. ભસ્મ ભવતુ, દોરડું રાખ ન થાઓ, રજ્જુઃ રજ્જુ ભસ્મ ભવિષ્યતિ, કે દોરડું રાખ ન થાઓ તો રાખ દોરડું થઈ જાઓ. એમ આ કાલિદાસની માફક જે અનુસરે છે, કાલિદાસને અનુસરે છે, એવા સમજદાર માણસે ક્યારેક વિરુદ્ધ વિચાર કરવો જોઈએ તો પણ આપણને સફળતા પ્રાપ્ત થાય છે. રાખમાંથી દોરડું ન બની શકે, પણ દોરડામાંથી તો રાખ બની શકે છે. રાખમાંથી દોરડાનો એવો આકાર બનતો નથી અને બને પણ નહીં. પણ દોર કાલિદાસે વિરુદ્ધ વિચાર કર્યો તો શું થયું કે દોરડું છે એમાં જ અગ્નિ નાખ્યો અને દોરડાને જ એ રાખ બનાવી દીધી. તો ક્યારેક વિરુદ્ધ, ક્યારે પણ એવી મુશ્કેલી, કંઈ કાર્ય એવું આવી પડે તો ક્યારેક વિરુદ્ધ વિચાર કરવાથી પણ આપણને સફળતા પ્રાપ્ત થાય છે. અસ્તુ.